સારું, આરામ જવું પછી ઊંઘવા. એક ભેંસ વિવાહ આવી છે તે શિયાળાનું કોક ગરમ ઊંઘે તો સારું કે ઠંડી એ બહુ પડે તારી બે દાર. જવા દે ને આરામ. ડોહો હું પેલા નજર કરી દઈએ. એ તો છૂટી જ નહીં ખબર, છૂટી જ નહીં એટલે ગાય બાય બરોબર છે. એક છૂટી નહીં. હવે હું બેહવા જજે ઘરે બેહું પછી હોય એમ કીધું. ગાય બાય ગાય વિવાહ થી છે ઢોલે લઈને બહાર બેહું. હાલ ઠંડી બહુ પડે થારી ભાઈ શિયાળાને તો. આજ તો કાતરે આયા નહીં બેહવા શિખર આયા નહીં ખૂબ આરામ. આજ તો શિખર શાને આવશે? આજ તો મોડું થયું, બહુ મોડું થઈ ગયું. સારું, આજ
ગમે છે પણ ચેનજય પાન બેહવા ન જાઉં તો મારો દાડો જ ના જાય. હા, ચેનજય પાન બેહવા જાઉં ને ચાન્યું તો મને છોંચ મળ્યો. હા, અને બે જણા પછી એવી વાતો કરીએ છે. ગમે છે પણ ચેનજય બે પેલા ગપ્પો તો મારી જ દેવાનો દાડાનો એક ફર. અને મા ચેનજય ચેનજય ના વાજામાં શકુન મળે.
કાતરે આવશે હું બોલતા બોલતા હા સંભાળતા બેઠા.
તમે વાજામાં આવો ને હું ચાની શકુન મળે અને તમારા અંગાત વાત કરવી જ પાછો.
આવો કાતરે આવો, બેહો બેહો. હું કા હા બેહો બેહો.
હા, ચાની તમે પાહા ના આવું ના ને ચા જો મારે રાત જ ના થાય. જોને એવું લાગે કે દાડો જ નહીં ઉજો હજી તો.
હું તમારે હાલ જ સંભાળ્યા હતા. હું કાત તો છે બેહવાની આ શિખર.
હા, લે આપતા બે ભાઈ બંધ છીએ. હા, બાજ વાપર્યું.
હા
આ જમાનામાં આપતા બે નહીં હોય તો વિચાર કરો કેવો છે જમાનો આવ્યો.
હમ
અત્યારે તો કોઈ વારામે ઓટો મારવા આવતું નથી.
હમ
હું શું કહું છું, આપતા બે બાર વાગ્યા સુધી જાગજે, પણ વાયકન દેતવા જ ગાઓ છો નકા માન્યું વાયસા ઠંડી. અત્યારે શિયાળાનો ટૂંકો દાડો કહેવાય. વાત કઈ પેચી નહીં લાયા તમે કર્યું કે તમારા વાડી પેચી લાવવા રાખો યાર કાલથી.
પણ હું પેટી નહીં લાવ્યો આજ તો. આજે ભૂલી જો યાર, કાલ લાવશું હેડો.
હા, આપણે નકર આ તો શિયાળાનો દાડો છે ને ટૂંકો હોય છે રાત, અને આપણે ફાટ લાઈન દાડો ઉગી ત્યાં ખબર જ નથી પડતી કોઈ.
હા હમ બહુ ઠંડી પડે ના કોઈ શિયાળાની
બહુ ઠંડી ના શિયાળાની તો રાત લોબી હોય હો.
રાત વાબીઓ તમે ભૂલી જશો, વાતે વાતે ભૂલી જશો.
વાત લોબી હોય. મારે આ તો થોડું દિમાગ અત્યારે આમ ઉંમર પ્રમાણે થોડું એવું તો રહેવાનું તારું ખબર ના પડે.
હા હા પલોટી વાળી બેજો, આમ પલોટી વાળી બેજો.
હા, પલોટી વાળીને બે ઉપર છે ના લ્યા, પલોટી વાળીને બેહવા દે તો શકુન મળે થોડું ઘણું તો સારું.
હમ હમ ઓવે ઠંડી બંડી વાય ના.
ઠંડી ના હોય.
હમ
વાત તો સાચી છે તારી.
કો વાયક નહીં ડોવા માટે.
લચકો તો વાયો છે પણ લચકો અમે એવો વાપરનો છે કે મસ્ત મોટો અને બે છો દૂધ આલ્યું, લીટર આલતું હોય તો ત્રણ લીટર આલ્યું, ત્રણ ગણું, પણ એવો લચકો વાપો છો.
હા, ડોવા માટે તો આપવાનું પેલા.
દોવા પહેલા પછી આપજો.
હા હા ડોવા છીએ તો આપણે છીએ.
હા, આપતા દૂધ પાવ ચાનું આ બધું આ જીન બી અત્યારે દહીં છાશનું બાછા નહીં કહો છો, દૂધની જ કહો છો, ઢોચા તો બસ સાઈ સાગર છે, બાકી કોઈ નહીં.
હા હા,
હા,
આપણી જિંદગી ડોહો ચલાવશું, બીજે શું નોકરી ધંધો છે આપણે કયો?
ના ના, વાત સાચી છે.
હા
જોવામાં હું તો કહું છું, એક લાવતા હોય તો બે ની ત્રણ બેઠો લવાય, પણ જોવાનું જ કરાય અત્યારે.
હા,
હા,
સાચી વાત. તમે કેટલો આવ્યો બાબા ને તો?
લાચકો આપવાનું છે આપ. હજી થોડો એક વાગ્યો ને પછી હાલ ના વવાય, થોડી ઠંડી પડે ને પછી લચકો વવાય. તો હું તો લચકો હાલો થાય પછી ઘઉં વવાય, અને ઘઉં તો ખાવાના ટેસ્ટી તો આપા આપણા બાજુમાં.
ખાવા માટે પેલું કરવું પડે.
ના ના, સાચી વાત છે.
બે હું ગાયને જોતા છૂટી બુટી નહીં કે?
હારું, તબેલો પેલો પાછો બે આવવાનું, એક વાર ટાઈમ બેસે ના પણ જોવા જવું જરૂરી છે.
હા હા, હોય બે હાલ હું આવ્યો. કાતરે આ સુધી મજા જ હતી અંગત વાતો કરવાની. ભેગા નહીં થતા રાત જ નહીં થતી. ગાય બાય સુતી જ નહીં આવ્યો. હા તો જોવા દે, ઘણી વાર વાતો કરીએ પછી ઊંઘી જઈએ.
હા, ત્યાં જાય.
બોલો,
મારું તો એક છાપનું હતું, કશું પૂરું જ ના થયું.
હજી શું સપનું છે તમારું?
મારા તો જીવનમાં કલાકાર બનવું હતું, પણ અમે તો ઉંમર થઈ ગઈ, હું બને કે કલાકાર બનવું હતું.
કલાકાર બનવા તો ગીતો ગાતા આવડું છું?
ગીતો ગાતા તો હું આવડી છું, થોડો થોડો આવડી, એવા બધા ના આવડ્યું.
ગઈ લેડો તો એ એક ગીત ગઈ લેડો કલાકાર હોય તો.
એક ગીત ગાઈ લઉં, દાદા માટે ગાઉં છું.
હા,
ઓ યાર મારા ચૂચે જીગર જાન રે, યાર મારા ચૂચે જીગર જાન રે.
તું તમે જબરજસ્ત ગીતો ગોસો યાર.
અમે તો પણ મારે હું સિંગર બનત, પણ અત્યારે ઉંમર થઈ ગઈ છે એટલે નકર મારે બનવાનું.
હા, એવું એટલે બીજું ગઈ લે,
બીજું શું, હા, અત્યારે યાદ શક્તિ ઓછી છે એટલે થોડી વાત.
કટ કરું. એક બીજું સરાઈ દે ગીત મારા માટે.
આ તારા માટે ચડાવું છું, બીજા કોઈના માટે ના ચડાવું પાછો.
હા હા,
ઓ તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈબંધી લખાની લેખમાં, એ ત્યાં જઈ મારા માટે મરતો, હું કહું એમ કરજો.
વાહ વાહ
હા, ઓએ મજબૂત.
વાહ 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 વાહ, મજબૂત ગીત ગાયું તો મજબૂત મજબૂત.
એમ તો આપણા ગીત તો આવડ્યું પાછો, એટલે તો સિંગર બનવાનું આપણું સપનું હતું, પણ એ સપનું પૂરું જ ના થયું આપણું.
હા,
કે કૃષ્ણ ભગવાનનું ગીત ગાયું.
કૃષ્ણ ભગવાનનું ગીત ગાય ના કોઈ? સુદામાનું, કૃષ્ણ ભગવાનનું.
હા, આપના નામ તો આવડે પાછું બધું, પણ આપ તો કોઈના માટે નહીં ગાવાનું, ભાઈ બહેન માટે જ ગાવાનું.
હા હા, હમ
હા, હું જાઉં છું, વધારે ટાઈમ રોકાવા તો પાછો માં જાય ચોકન ગાજો બેસો હચ રાખવાની છું.
બીજી એક બે હું નહીં.
ના, આમાં આવજો, કાલે આપ આવશું.
હા આવજો, કાલ વહેલા આવજો.
હારું, કાલે અમે થોડી મારે કોઈ વારામાં બેઠો છું ને તે ઊંઘવા જાય શાંતિથી, અને કોઈ વાત તો તો ઇકો પાસ જવાનો. હા, કાચરી તારા માટે જાન જીગરો ટુકડો.
સારું સારું, એ તો
હા, અરે
વાહ વાહ. કાતરે તો જ્યાં હું મને ઊંઘવા દેવાય ના ઘડી વાર ઊંઘે, ઠંડી પર ઊંઘવા દેવા તારી ઠંડી વાસે.
ચપ્પલ લઈ આવું, ડોકો બોકો લઈને ઊંઘવા દે. સાદર બાદર ઓઢી દઈએ, અમે હુઈ જઈએ તે. હુઈ જવા દે હેડો અમે ઠંડી વાય સાથે.
અમારી બે દાડાથી ચોરી બે દાડાથી ચોરી કરી નહીં, ચોરી કરવી પડશે અમને. આ બધા કોકનો વાળો હોય ને તો જઈને જોતા આવું. પાડું બાડું હોય ને તો જઈને લેતા આવું દોરું. અરે તો શું હારો નહીં, અરે આ પાડી લઈ જઈ સારી ચોરીને. અરે જાય કેવું બંધ છે આને તો તે નહીં. મારે કરતે.
હમ આજ તો જેવી ઠંડી છે, જબ્બર ઠંડી છે. આજ તો પોણત માં આવ્યો, ઠરી ગયો છું. હમ મને ચેન જઈને આરામ જવા દેજે થોડી વાર. જાગતો હોય તો થોડી વાર બેહું. હમ ચેન જઈને ઉઠાડવા દે. હવે ચોકન ઊંઘી ગયા છે કે જાગે છે, જોવું પડશે. હા, ચેન જઈને હોય તો ઢોર હતો, જોવા દેજે કેટલો છે. હા, રેલી દેખાય છે, ગાડી છે, પછી બધું છે, પછી બિલકુલ બે રેલવો છે. લે, આટલો આટલો તો નહીં લે, આટલો કોઈક ઢોર છોડી જેવું લાગે છે. ચેન જઈને ઉઠાડવા પડશે, નકર ગજબ કર્યું છે આજ તો. મારે એવું ઉઠાડવા જ પડશે આજ તો. ચોકન ઊંઘ્યા ચેનજય, એ ચેનજય, લે ચેનજય તો હુઈ ગયા છે. કુ અમુરદા ચેનજયલાલ ઉઠો કે? આ ચેનજયલાલ તો હુઈ ગયા છે, ઉઠતાય નહીં. આ ચેનજયલાલ ઉઠો કે? આ ચેનજય ભાઈ યાર, બધી બધી ઉઠો. પેલું તમારે ચોરી ગયું છે કોક, ઉઠો.
હમ
ચોરવા આવ્યા હતા કોક, હેડો જલ્દી ઉઠો.
હા, ના ચલાલું કરો છો અડધી રાતે?
લે ઉઠો કે યાર, તારે તો યાર નીંદમાં છો કુ યાર, ઉઠો.
શું થયું? આ બોલો,
હેડો જલ્દી, પેલું તો કોક વતાવ, હેડો. પેલું ચોરાઈ ગયું છે, એ તો મોનો એની પાસે, જલ્દી હેડો જલ્દી જલ્દી.
શું થયું? શું સોરવાનું છે અત્યારે તો રાતે? શું સોરવાનું છે તમારે?
હેડો ખરા, મને ગાત પાવો હો પડી ગયો મારો. લો જલ્દી હેડો તો ખરા.
શું સોરવાનું છે તમારે?
લે આ ચેન્જ જલ્દી થાય તો યાર ઊંઘમાં ચોખ્ખું યાર તમે મન.
હું થયું પણ ભેંસ જોવાની, ભેંસ ચોરાણી ના હોય.
અને યાર ઓહો ભેંસ તો રહી ગઈ હું કે ઓહો શું ના હોય આ જુઓ લે યાર, જુઓ આ પેલા.
હઈ હઈ માં ભેંસ તો રજી.
ઓહો યાર ચાંદનો કોણ તમે માનતા નહીં, ઊંઘમાં હતા કુ યાર અત્યારે
અરે ર
શું અરે
અરે ના સાલા ગજબ થઈ ગયો યાર.
અરે યાર ચાંદનો એમ કહેતો તો.
મારે યાર શી ભેંસ હતી યાર, મજબૂત હોય યાર તાન.
હમ આ વિવાહ હતી એને જ હતી.
હા
હમ તો આપણે જે પેલા એવો પહાડ.
શું કરવાનું? લે કાતરીને બોલાવે, એજો એજો ફટફટે ભાઈ બનું ઉઠાડવું પડશે કે મારી ભેંસ ચોરાની લઈ આવી પડશે.
ઓહો
હાલ હાલ જો હોય છે, એજો ફટફટ હેડો
હેડો જલ્દી જલ્દી. ઓહો જલ્દી હેડો યાર, રાગ રાગ ઓહો રાગ રાગ ના હોય યાર. એટલે જલ્દી હેડો યાર, ભીડ ના હોય યાર, ઓહો તો યાર જલ્દી જલ્દી હેડો
હેડો જલ્દીમાં ભેરું ઉઠાડવો પડશે. ઉપર ભેરું ચેન્જઈ ભેરું કાતરાઈ કાતરાઈ શીખર શું ઊંઘ્યા?
લે જલ્દી જલ્દી લે જલ્દી ચેન જલ્દી. અલે કાતરે જઈને ઊભા તો કરો લે જલ્દી. આ કાતરે જઈ ચો હુઈ કાતરે ઉઠો ઉઠો યાર ઉઠો
કાતરાઈ કાતરાઈ ઉઠો કાતરાઈ
અલ્યા
જલ્દી
ગજબ થઈ ગયું, ઉઠો.
સપનું આવી, સપનું આવી
જલ્દી જલ્દી લે જલ્દી
લે
ગયા.
જલ્દી ઊભા તો કી યાર,
છપનું નહીં આવી લે,
હા
ઊભા તો કી યાર, ઊભા તો
ઉઠો કે યાર, આ તો ગજબ થઈ ગયું.
અલ્યા અલ્યા ચાંદ તું છું.
જલ્દી ઊભા તો.
તાનું ઉઠો કો ગજબ થઈ ગયો આ તો યાર.
અલ્યા નાથાલાલ શું થયું?
અલે હેડો કી યાર, હું
હેજો ચોરવાની મારી
અલ્યા
ચપ્પલ પહેરો, ચપ્પલ પહેરો,
ભેંસ ચોરવાની છે.
ઓય જાજે તાજે.
ચપ્પલ પહેરો બે ને જલ્દી જલ્દી ચપ્પલ પહેરો.
અલ્યા તાજે રાતમાં તમે ચોકા લઈ જતા. આજે હારા પ્રોગ્રામ બતાવજો રાતમાં છે કે હું પ્રોગ્રામ બનાવશું
અલે મારી ભેંસ ચોરવાની યાર. અલે યાર તું પડતે ને યાર, રાતમાં શીખર ઊંઘમાં
પ્રોગ્રામ નહીં.
ખબર જ નથી પડતી.
શું કરી તો
એ એ જાય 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 જા યાર, પણ હું તો કયો તો મને ખબર આ
મસ્ત લાગો છું આમ હેડો
ભેંસ
તો ખબર
ભાઈ બન યાર.
ઉખવા જવાનું છે જલ્દી.
પડે, એને ખબર ના પડે મને.
અલે રાગ રાગ ના હોય, રાત જવું પડે કાંઈ કા.
હું છું તો હું આ છે આ આ નાથાલા ચમાવ કરી જાય છે, કોઈ ખબર જ નથી પડતી.
મારી ભેંસ ચોરવાની મિત્ર, હેડો કો ફટફટ આમ.
હા આપણે લઈ બોલશે.
અલે જલ્દી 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 હેડો કી યાર.
મારી ભેંસ ચોરવાની
અલે આ તો આમ તો ખબર જ નહીં પડતી યાર, મને લાગે છે હેડો કી
ઊંઘમાં શું ભેંસ ચોરવાની.
અરે આ ચંદની બેચો.
જલ્દી લે જલ્દી યાર જલ્દી.
જલ્દી અરે શું જોઈશું
અલે આ મરી જોઈ છે યાર,
અલ્યા
ખરા ટાઈમે
ઊંઘમાં શું યાર,
હું છું લે,
હેડો ફટફટ જલ્દી.
આ તો ઊંઘમાં
મારી ભેંસ
ખબર નહીં પડતી.
લાગે છે મને તો.
યા ભેંસ
ચોરવાની હતી યાર તમે યાર.
જલ્દી જલ્દી હોગવા હોગવા જલ્દી હોગવા
ચોરાની છો ચંદાજી જાય. યા ફટફટ યા ભેંસ ચોરાઈ ગઈ છે.
લે મારી એ ભેંસ ચોરાઈ ગઈ આટલા યાર, શું કરવાનું કે છે?
વાત તો સાચી છે લે તમારી, ભેંસ ચોરાઈ ગઈ છે.
મારી ભેંસ કેટલી હતી યાર, મજબૂત હોય યાર.
લે હું
તાન
તો પછી શું દુલે એટલે આજે ભેંસ ચોરાઈ ગઈ છે.
તો જતો તો ને તાને ખબર જ આ ચેન્જઈ, હું તો પાંચ મિનિટ વહેલા નતો આવ્યો, નકર પાંચ મિનિટ વહેલો આવ્યો ને તો ચોરને મારો તને ઘેર લાવત ભેંસ.
કોક તો લોચો છે જોમાં મોન્યો કે ના મોન્યો? હા
બોલો
યાર હું તો હુઈ ગયો, મને તો ખબર જ ના રહી.
અજા
બોલો
આ શીખે શાને આવીને જતો રહ્યો
અજા
તાન લેજો ગ લેજો આમ જે લેજો ગમું ધોકો બોકો લઈ લઉં.
ચોરે. હેડો જોઈ ઊભો હેડો, હું બેહી રહેશો, હેડો આમ જલ્દી
અજા મારી ભાઈબંધની ભેંસ જતી.
પટાવાનો છે સોનનું મોનનું લેડો ના તો પટાઈ દે.
હેડો લઈ લો લાકડી લાકડી જે હોય આઈ લઈ લે.
ઓ કાતરે કાતરે તો ઊંઘમાં શું કરી લેડો પટાવાનો સાથ તો
હેડો જલ્દી
ભલે આ ટાઈગર ટાઈગર હમું એ ચોરનું હો જન્મ લ્યા પછી આ ટાઈગર ના ભાઈ બન હમું પડે છે. ખરેખર તો મેલવાનો જ નથી
લેજો ફટફટ
જલ્દી જલ્દી હેડો હેડો હાલ જ.
નું. હા ફાટ ફાટ જવાનું છે આપણે.
આજ તો મારી ચોરનું બોરનું ભેંસ ઘેર લઈને આવી ગઈ.
કેમ જોશે લેડો આમ જે આમ જે છે
પકડવાનો જ છે.
ઓમ હેડો
હા
આમ જ જોશે છે. લેડો મેલવાનો
આ બંકો
જલ્દી.
નહીં આજ તો એને,
આ ટાઈગર હું જવાનો નહીં જાઉં. હા હા ફાટ રાજા ચાલ હું કહું છું.
હા હા જલ્દી જલ્દી
આ છો
મેલવાનો નહીં હાથમાં તો પાડી જ
તો
ટાઈગર તમારા
દેવાનો છે.
પાડી જ નાખી રાત જે હોય ચોરાયો.
હાથમાં જ છે, ટેન્શન ના લે.